મિત્રો, આજે હળવદમાં જે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત જે છે ધારાસભ્યની એની હાજરીમાં કરવામાં આવ્યું. ખાસ કરીને મુખ્ય વાત કરીએ તો હળવદ શહેરનો જે સરા ચોકડીથી સરા નાકુન, સરા નાકાથી ત્રણ રસ્તા સુધીનો જે જર્જરિત રોડ હતો, આ જર્જરિત રોડ જે છે બનાવવા માટે શહેરીજનોની ઘણા સમયથી માંગ હતી અને માંગને ધ્યાને લઈ અને આ રોડનું આજે ખાતમુહૂર્ત જે છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. પ્રકાશભાઈ, આ મુખ્ય રોડ તેની સાથે બીજા નાના મોટા કરીને કુલ 29 કરોડના વિવિધ વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત થયું. 2000 વૃક્ષો વૃદ્ધાશ્રમ જે સદભાવના છે એના સહયોગથી વાવવાના છે, એને લઈને થોડીક માહિતી આપજો.
આજે આ સરા ચોકડીથી જે 15 કરોડ 75 લાખનું જે મુખ્ય કામ અને બીજા ચાર કામો બીજા એમ કરી અને કુલ 29 કરોડ 39 લાખના કામોના ખાતમુહૂર્ત થયા. 2000 વૃક્ષો વાવવાનું પણ આજે એકમાં એક પેડ માં કે નામ પર 2000 વૃક્ષો વાવવાનું આજે કામ શરૂ કર્યું. ત્યારે હળવદના વિકાસ માટે રાજ્ય સરકાર પાસેથી પુષ્કળ રૂપિયાની સહાય, આ રોડ મંજૂર કરાવો ને એ થોડું ટફ હતું, પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે આ રોડ એ હળવદની જીવાદોરી છે અને એમને આપી દીધા. અને આનું ટેન્ડર પણ બહુ ઝડપથી, એટલે કે રોડ મંજૂર થયો અને પછી ફાસ્ટેસ્ટ ટેન્ડર થયું અને એ ટેન્ડરને જેવું ટેન્ડર આવ્યું એના સેમ ડે વર્ક ઓર્ડર બીજે દિવસે આપી અને આજે આ રોડનું ખાતમુહૂર્ત થયું. ને હવે આ ખાલી ખાતમુહૂર્ત થયું એમ નહીં, આ રોડ હવે પૂરો નહીં થાય ત્યાં લગી નહીં અટકે, એટલે કે યુદ્ધના ધોરણે થઈ. એટલે હળવદની વર્ષો જૂની જે આ સમસ્યા હતી એનું ટૂંક સમયમાં નિરાકરણ થશે.
આપણી સાથે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર પણ છે. સાહેબ, ખાસ કરીને આજે મુખ્ય રસ્તાની ઘણા સમયથી શહેરીજનોની માંગ હતી, હવે જવાબદારી થોડી તમારી પણ એ વધી જાય છે કે રસ્તો વ્યવસ્થિત ટકાઉદાર બને અને આગઉને બન્યા હતા એ બધું જોયું અમે. ખાસ આની સિવાય બીજા કયા કયા કામોનું ખાતમુહૂર્તને કરવામાં આવ્યું?
આજના દિવસે આ સરા ચોકડીથી ત્રણ રસ્તા સુધીનો જે 3.62 કિલોમીટરનો રસ્તો છે તે સંપૂર્ણ સીસી રોડ અને તેની સાથે સ્ટ્રોમ વોટર લાઇન જ્યાંથી અધૂરું છે ત્યાંથી પૂરી કરવામાં આવશે. આ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ સાથે આપણે ટાઈઅપ કરીને 2000થી વધુ વૃક્ષો વાવવાનું આપણે આયોજન કરેલું છે, જેનું કામ પણ તાત્કાલિક શરૂ કરવામાં આવશે અને લગભગ 2 મહિનામાં સમગ્ર સિટીના જુદા જુદા વિસ્તારોમાં 2000 વૃક્ષો વાવવામાં આવશે અને એનું 3 વર્ષ સુધી માવજત સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કરવામાં આવશે. આ સિવાય જે આપણો દૈનિક કચરો છે તેનું પ્રોસેસિંગ થાય, દૈનિક થઈ જાય તેના માટે આપણે ડમ્પ સાઇટ ઉપર પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવીએ છીએ, તેનું પણ 2.5 કરોડના કામો છે, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સિવાય શહેરના અનેક વિવિધ વિસ્તારોમાં સીસી રોડનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ નગરપાલિકાના વોટર વર્ક્સ હોય તો ત્યાં પેવર બ્લોક સહિતના કામો આપણે લીધેલા છે. આ સિવાય જે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 7માં જે ગટરની વર્ષો જૂની સમસ્યા હતી તેનું સમાધાન થાય તેના માટે યુજીડી ફેઝ 2 જે 8 કરોડના ખર્ચે મંજૂર થયેલો છે તેનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સાહેબ, આજે આ મુખ્ય રસ્તાની જ વાત કરીએ, આજ ખાતમુહૂર્ત થયું છે, હવે કામ ક્યારે ચાલુ થાય એવું છે? આજ ખાતમુહૂર્ત તો આજ થઈ ગયું, એટલે હવે કામ પણ યુદ્ધના ધોરણે જ શરૂ કરવામાં આવશે.
આજે ખાતમુહૂર્ત થયું છે એટલે લગભગ આજથી જ એજન્સી તેમની મશીનરીનું ટાઈઅપ અહીંયા સેટઅપ કરવાનું ગોઠવશે અને 4થી 5 દિવસમાં કામગીરી શરૂ કરવામાં આવશે મશીનરી ગોઠવાઈ ગયા બાદ.
એટલે ટૂંકમાં 4-5 દિવસમાં જ કામગીરી પણ ચાલુ થઈ જશે રોડની.
આ તમામ જે આજે ખાતમુહૂર્ત થયેલું છે એ તમામ કામ, જેમાં વૃક્ષો વાવવાનું કામ હોય કે યુજીડી ફેઝ 2નું કામ હોય કે આ મુખ્ય રસ્તાનું કામ હોય, લગભગ મેક્સિમમ એક વીકની અંદર તમામ કામગીરી ચાલુ થશે.
તો આજથી 29 કરોડથી વધુના ખર્ચે જે કંઈ વિવિધ વિકાસના કામો જે હળવદમાં એનું આજે ખાતમુહૂર્ત થયું છે, કહી રહ્યા છે એક વીકમાં જ આ વિવિધ જે કામો છે એ પણ ચાલુ થઈ જવાના છે. તેની સાથે મહત્ત્વની અને હળવદ શહેરના વેપારીઓને ખાસ અમે પણ મિત્રો અપીલ કરીએ છીએ કે આ રસ્તાઓ જે સરા ચોકડીથી જે છે સરા નાકું, સરા નાકાથી ત્રણ રસ્તા સુધીના જે રોડ છે મિત્રો, તો એ અગાઉ બન્યો તો પછી ફરી પાછો તૂટી ગયો અને આપણને બધાને ખબર છે કે એનું કામ કેવું થયું હતું ને. તો અમે બધા વેપારીઓને, જાગૃત લોકોને ને એને પણ એ અપીલ કરીએ છીએ કે ખાસ આ રસ્તો જે છે એ આપણા શહેરનો બની રહ્યો છે, આપણો રસ્તો છે, એટલે અહીંયા ક્યાંય પણ કામ જો કંઈ ગેરરીતિ કામમાં પણ ક્યાંય સામે આવે તો પદાધિકારીઓને કે અધિકારીઓને કે એને તમે રજૂઆતને કરજો. કામ એવું બોગસ કરતા હોય તો કામ અટકાવજો તમે, કારણ કે ઘણા વર્ષો પછી જે છે એ રસ્તાઓને મંજૂર થતા હોય છે. બાકી તો ધૂળ આપણે બધાને શહેરીજનોને કે ગ્રામ્ય વિસ્તારના લોકો આવે એને ઉઠતી ધૂળ ખાવાની છે. એટલે ખાસ રસ્તાઓનું ને એનું જે કંઈ કામગીરી થાય છે મિત્રો, તો એ કામગીરીમાં ક્યાંય જો તમને એવું લાગે કે આ કામગીરીમાં કટકી થઈ રહી છે તો એ અવશ્ય તમે જે તે અધિકારીઓને કે એનું ધ્યાન દોરજો અને છતાંય કોઈ ન માને તો કામ અટકાવજો, જેથી આપણા શહેરનું આપણો જે મુખ્ય રસ્તો છે એ વ્યવસ્થિત બને. આભાર મિત્રો.